આજે 29મી ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સત્સંગની મા સમાન એવા જે સદગુરુ મુક્તાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના અતિશય કૃપાપાત્ર મહાકવિ છે, મહાનૃત્યકાર છે, મહાન સાધુતાવાળા છે, મહાજ્ઞાની, તપસ્વી, નમ્ર, વિનમ્ર, સરળ એવા મુક્તાનંદ સ્વામીએ મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાની બેન જે પોતાને મળવા માટે આવી છે એને કીર્તન દ્વારા ઉપદેશના શબ્દો કહ્યા છે. અને ઉપદેશના શબ્દોની અંદર મુક્તાનંદ સ્વામી આપણને પણ કંઈક કહી રહ્યા છે. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો, તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. સુખસાગર એવા ભગવાનના સંગની અંદર પ્રગટનું સુખ લેવા માટે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે પહેલાં પહેલો તો મહિમાનો વિચાર કરવાની જરૂર છે. તમે કોની માળા કરો છો, કોનું ભજન કરો છો, ક્યાંના દર્શન કરો છો, કોની આજ્ઞા પાળો છો, કોના ધ્યાન અને માનસી કરો છો? અષ્ટાવરણથી પર એવું જે અક્ષરધામ, એવા અક્ષરધામ કહેતા અનાદિ અક્ષર બ્રહ્મ કરતા પણ જે અનંત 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 ગણા મોટા છે, પર છે, એવા ભગવાન સ્વામિનારાયણના ચરણકમળમાં તમે બેઠા છો તો ત્યાં આગળ કોઈ જાતનું અંધારું નથી.
દુનિયામાં એટલે કે પ્રકૃતિ પુરુષ સુધી જ્યાં જુઓ ત્યાં, જ્યાં જુઓ ત્યાં આગળ અજ્ઞાનનો અંધારો, વાસનાનો અંધારો, સ્વભાવનો અંધારો, દેહાભિમાનનો અંધારો, અહંતા અને મમતાનો અંધારો, અણસમજણનો અંધારો, જગતના પંચ વિષયની આસક્તિનું અંધારું, બધી જગ્યાએ અંધારું છે. એ અંધકારને મિટાવવા માટે સંત અને ભગવંત સૂર્ય સમાન છે. મુક્તાનંદ સ્વામી પોતાના એક પદની અંદર એટલા માટે તો મહારાજને સૂર્યની ઉપમા આપી છે. પ્રેમે પ્રગટ્યા રે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું ટાળ્યું, જેનું સ્વામી નારાયણ નામ છે, જેને ભજને રે પામે ભવ જળ પાર, પ્રગટ પુરુષોત્તમ શ્રી હરિ. ભગવાન સહજાનંદ સ્વામી સૂર્ય સમાન છે. સૂર્ય ઉદય થાય તો 12 કલાકના માટે પૃથ્વી ઉપર અજવાળું અજવાળું પથરાઈ જાય, પણ સૂર્યાસ્ત થયા પછી આખી પૃથ્વી ઉપર અંધકાર છવાઈ જાય છે. જ્યારે ભગવાન રૂપી સૂર્ય છે ક્યારેય પણ આથમતો નથી. ભગવાનના ચરણ કમળમાં, ભગવાનના સાનિધ્યમાં બેઠા ભગવાનની ભક્તિ કરો છો, ઉપાસના કરો છો, આજ્ઞા પાળો છો, એના દર્શન કરો છો, મનન ચિંતન અને સ્મરણ કરો છો, તો તમે સમજો કે ભગવાન સહજાનંદ રૂપી સૂર્યના પ્રકાશની અંદર અજવાળામાં બેઠા છો. એટલા માટે મુક્તાનંદ સ્વામીએ કહ્યું, રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે. આજે આપણને મોટા મોટા આલિશાન બંગલામાં રહેતા હોઈએ તેમ છતાં પણ દુઃખ, અશાંતિ, ઉદ્વેગ, ઉપાધિ શાના માટે છે? કારણ કે અજ્ઞાનનું અંધારું છે. આપણને ખ્યાલ જ નથી કે સાચું સુખ શામાં છે. જેને પોતાનું માનીને બેઠા છીએ એ આપણું નથી. આંખો મીચાણી પછી કોઈ કોઈનું નથી. અને આ લોકના શું પ્રકૃતિ પુરુષ સુધી જે કોઈ ગમે તેવા રમણીય પંચવિષય છે, એ દેખાય છે સારા, પરંતુ એની અંદર દુઃખ છે, ઉપાધિ છે, અશાંતિ છે અને આસક્તિ વાસનાના કારણે જન્મ મરણ પણ લીવડાવે છે. સાચું સુખ સંત અને ભગવંતની પાસે છે. એના યોગમાં આવ્યા, એની શરણાગતિ સ્વીકારી, એની છત્ર છાયામાં બેઠા તો આ અંધકાર માત્ર ચાલુ જશે. વાસના, સ્વભાવ, પ્રકૃતિ. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ વારંવાર વાત કરે કે કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર દુઃખ છે, એ દુઃખનું કારણ શું? સ્વભાવ છે. દુઃખનું કારણ વાસક્તિ છે, દુઃખનું કારણ કામના છે, અહંતા અને મમતા છે. ગમે તેવો હોય, પરંતુ આ બધા દુઃખના મૂળિયા જ્યાં સુધી નિર્મૂળ ન થાય અને સંત અને ભગવંતનો મહિમા ન સમજાય, એની કૃપાદ્રષ્ટિ પ્રાપ્ત ન થાય, એનું ભજન ન થાય, એનું સાનિધ્ય ન સેવાય, ત્યાં સુધી આપણને દુઃખ રહેવાનું, રહેવાનું, રહેવાનું. એટલા માટે કહ્યું કે રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય. જો જીવ પ્રાણી માત્ર દુર્બળ છે. રાજા હોવા છતાં પણ રંગની ભૂમિકા ઉપર આવી ગયો છે. ઇન્દ્રિયો અંતઃકરણનો ગુલામ બની ગયો, મનનો ગુલામ બની ગયો, બૈરા છોકરાનો ગુલામ બની ગયો, વિષય વાસનાનો ગુલામ બની ગયો, સ્વભાવ અને પ્રકૃતિનો ગુલામ બની ગયો. રાંકપણું છે. આપણે રાજા હોવા છતાં પણ ભગવાનનું સુખ લેવાની જગ્યાએ બે પૈસાના મૂળા માટે આપણે રડીએ છીએ. આ મને કેમ મળતો નથી, કેમ મળતો નથી? ભક્તિ કરતા હોઈએ, માળા કરતા હોઈએ, મહાપૂજા કરાવતા હોઈએ, પણ આપણી સકામ ભાવના હોય ત્યાં સુધી સમજવો કે આપણામાં રાંકપણું છે, ગરીબાઈ છે. ભગવાનનો મહિમા જ્યારે સમજાય ત્યાર પછી તો કહ્યું કે રાંકપણું તો રહ્યું નહીં, કોઈમાં કહેશો કંગાલ, નિર્ધનિયા તો અમે નથી, મહા મળ્યો છે મોટો માલ. આપણે રાંક નથી રહ્યા. ભગવાન અને સંતની પ્રગટની પ્રાપ્તિ જેને થઈ, એમાં પ્રીતિની આત્મબુદ્ધિ થઈ, નિષ્ઠાની ગાંઠ બંધાણી, એવી વ્યક્તિ કદાચ આદિવાસી વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતી હોય ને પહેરવાના જૂતિયા ન હોય ને પહેરવાના કપડાં ન હોય, ત્રણ ટાઈમ ખાવાનું ન મળતું હોય, તો પણ એ વ્યક્તિ સદાના માટે સુખી છે, દુનિયાનો રાજા છે.
આ અતિ અગત્યનો મુદ્દો સમજવા જેવો છે. આપણા સાધના માર્ગમાં ઘણા બધા સાધનો કરીએ છીએ, પરંતુ મોટા મોટી ખામી આપણામાં જો કંઈ હોય તો મહિમાનો અભાવ છે. કોણ મળ્યું છે એનો વિચાર આપણે કરતા નથી. જે મળ્યા છે એનો મહિમાનો વિચાર કરવાની જરૂર છે. ભગવાન અને સાધુના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. એટલા માટે કહ્યું, કથા વાર્તા કરો. મહારાજે ગુણાતીત ગુરુ પરંપરાએ જે શબ્દો આપણને કહ્યા છે, ઉચ્ચાર્યા છે, તે શબ્દોને ધારો, વિચારો, મનન ચિંતન કરો. બકરીના ગળાની અંદર કરોડ રૂપિયાનો હીરો બાંધ્યો છે, પણ એ બકરીને ખબર નથી. એમ આપણા ગળાની અંદર સ્વામિનારાયણની કંઠી છે, આપણા કપાળમાં તિલક ચાંદલો સ્વામિનારાયણનો છે. આપણે સ્વામિનારાયણનું ભજન કરીએ છીએ, આપણને ખબર નથી કોનું ભજન થાય છે. જેનું ભજન કરીએ છીએ, જેની આજ્ઞા પાડીએ છીએ, જેના દર્શન કરીએ છીએ, એનો મહિમાનો અખંડ વિચાર કરીને જો આપણે સેવા, ભક્તિ, સત્સંગ કરીએ, નિયમ ધર્મનું પાલન કરીએ, તો રાગપણું ચાલુ જાય, ગરીબાઈ દૂર થઈ જાય અને અખંડ અખંડ આનંદના ફુવારા છૂટે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.